બે દીકરા, નાના દીકરાને ટપસી ન મારશો, મોટો દીકરો તમારી સેવા કરશે. હું મીનાવાડાથી આવું છું, સુંદરીયો બ્રાહ્મણ છું. બ્રાહ્મણનો દીકરો, તમને જે યથાશક્તિ જે આપો એ આપજો. બાજુના ગામમાં દેવધરીમાં મુકેશભાઈ એને 50 રૂપિયા લખાયા છે. મજીરાવાળા મોરભાઈ એને પણ 10 દીધા છે. તમને જે યથાશક્તિ ભૂગો તો મા ભગવતી ના કરો. બોલ સત્યનારાયણ દેવ કે. અને આવી રીતે બધી શરૂઆત કરે. અને એમાં એક ઠેકાણે બરોબર જો હાલે એટલે એક પછી એક હાથ આવે ને, એ કે તમને રાહુ નડેસ, બીજાને કે તમને કેતુ નડેસ. અને એમાં એક બેન નો હાથ આવી ગયો, એ કે તમને શનિ નડેસ, તમે શનિવારે દાઢી ન કરતા. અને ઓલીનો મગજ ગયો, એ કે કોડા પણ કોનો હાથ છે જોતો ખરો. એ કે સોરી સોરી, તમે હેથો ન પૂરતા શનિવારે. એ કે પણ વાંઢી છો. પછી બાપુનો મગજ ગયો, એ કે વાંઢી હોય લગ્ન કરી લેજે, પણ મારો જો ખોટો પાડી મારે, જેને લડી જ લેવું છે ને ક્યાં વાત. પણ જોવાની કાંઈક રીત હોય, કાંઈ બતાવીને એમનેમ જોઈ જ નાખું. અને હમણે તો નિહાળમાં એક છોકરાને માસ્તરે પ્રશ્ન કર્યો, એ કે જો આ મેં દીવો હળગાવ્યો, આ પ્રકાશ આવ્યો ક્યાંથી? એક છોકરો આવ્યો કાટ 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 કરતો, ફૂંક મારીને ઓલી નાખ્યો. અને શિક્ષકને કે બોલો આ પ્રકાશ ગયો ક્યાં? ઈ કાન પકડી ગયો કે આ હોય તો આ બને ગાંધીજી. બુદ્ધિ કઈ નથી એવું નહીં હો. નાના થી માંડીને મોટા લગી છે. ગામડાના એક બાપા મુંબઈ ગયા એટલે છોકરાએ કીધું, બાપા તમે ના તો ખેડ કરી કરીને થાકી રહ્યા છો, આ તમારા કપડા જોતા મને એવું લાગે છે કે તમે અઠવાડિયે જ નાયા નથી.
ખાઈ ગયા.
એટલે એમ કહેલું કે નાઈ નાખો. એ કે મને આયા કોણ ઓળખે? છોકરાને એમ થયું કે આયા કોઈ ઓળખતું નથી, વાંધો નહીં. અને બરોબર પાછા આયા આયા ગામડે. એટલે છોકરાએ કીધું બાપા હવે જ નાઈ નાખો. એ કે આયા બધા ઓળખે છે, અઘોરી ઘોડે ફરે છે. પણ એક જીવતરની જે વાત છે, માણસને 100 વર્ષનું આયુષ આપે પણ માણસ જિંદગી જીવી નથી શકતો. એની કવિતાઓ, લોકગીતો, એની અંદર બહુ પ્રાર્થના કરવામાં આવી છે. એવી એક કવિતા કે લોકગીત કયો તો લોકગીત કે ચાંદો ઉજો ચોકમાં ઘાયલ, કે ચાંદો ઉજો ચોકમાં. ચાંદો એટલે જે માથાના વાળ છે એ ધોળા થઈ જાય. હે? અને શિવદાસ બાપુ ભક્તિ સાહિત્યમાં એ લોકગીતને વર્ણન કર્યું છે.
ચાંદો એટલે ધોળા વાળ, પણ અત્યારે જોજો ભાભા હોય તો પીસડા મારીને બેઠા હોય, મુશ્યું કાળી હોય ને પાછા દાઢી ઉગે તો ધોળા ઠાંગા બહાર આવે. અને એમાં પછી મહેંદી મૂકે ત્રણ કલર થાય ને ત્યાં હવારમાં તબકા આપણને એમ થાય કાશ બીતાણી શકું, પણ ઈ નહીં હો. જીવતરની માલ પાસે સાંદો ઉગી જાય. અને ભક્તિ કરવાની વાત આવે ને એટલે અમુક અમુક કહેતા હોય કે ગઢપણમાં કરાય. અત્યારે તો આપણે ફિલ્મો જોવો, પણ ગઢપણમાં કોઈને ભક્તિ લાગી કોઈ ઇતિહાસનો એક દાખલો નથી. ત્યારે કવિ શું લખતો હોય કે ચાંદો ઉજો ચોકમાં ઘાયલ, ચાંદો ઉજો ચોકમાં, ચાંદો ઉજો ચોકમાં ઘાયલ, ચાંદો ઉજો ચોકમાં, એ લેરીડા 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 હરણું રે આદમી રે હાલાર શેર માયર જણિયા. ચાંદો ઉજો ચોકમાં ઘાયલ, ચાંદો ઉજો ચોકમાં, હરણું આદમીને હાલા શેરમાં અરજણિયા. પછી જે જવાના દિવસો આવી જાય પછી કઈ ન હુજે. અને જોજો અમુક અમુક કહેતા હોય કે અમારા દાદા મરી ગયા પછી જીવતા થયા. હવે મર્યા પછી જીવતો થાય પણ થાય હો. કોણ હારા કામ ન કર્યા હોય નાથી ધક્કો મારીને પાછો મોકલે એ થાય. એ તો પછી નાગ દાદો થાય. ના કરે ભગવાન પ્રશ્ન કરે કે તે હારા કામ હું કર્યા ને મોળા હું કર્યા. પછી હિસાબમાં જે હારા કામ ઘટે અને મોળા વધી ગયા હોય પછી ભગવાન એને પાછો મોકલે કે હવે તું છે ને કંઈક ભજન હાલતા હોય બે પાંચ કડી સાંભળી આય. પણ એ જીવને પાછો મોકલે પછી કાન હલ્લે, પણ પછી કઈ સંભળાય એવું રહ્યું ન હોય. પછી પાછો જાય, પાછા ભગવાન મોકલે કે હજી તારા નજરની અંદર એક સારી વસ્તુ જોવા જાય તો તું હજી પાછો જા, તને મોક્ષ મળી જાય. અહીંયા આવે અને પછી આંખોમાં પટપટે એટલે કે અમારા દાદા જીવતા જ થયા હતા. જીવતા નહીં કપાઈને આવ્યો તો, અને પાછો જાય ને ક્યાંય નો હે, પછી કોઈ સરનામું ન રહે. કારણ કે હારા કામ તો કોઈ થઈ ન શકે. અને એક ભાઈ જો હમણે હમણે બાપુને પોતાના બંગલામાં લઈ ગયા, રૂઆબ બતાવતા, બાપુ આ બંગલો 80 કરોડનો, મારે ક્યાંય બહાર ન જવું પડે, બધી સુવિધા. બાપુ કે શમશાન છે? કે શમશાન નથી બાપુ. કે તો એમાં તારે છેલ્લે બહાર જવું પડશે. હે? અને પછી કવિ કે શું, ઝાપે તારી ઝૂંપડી ઘાયલ, ઝાપે તારી ઝૂંપડી, ઝાપે તારી ઝૂંપડી ઘાયલ, ઝાપે તારી ઝૂંપડી.
ઝાંપે તારી ઝૂંપડી ઘાયલ, ઝાંપે તારી ઝૂંપડી. પછી ઓલે પાછો બાપુને પ્રશ્ન કર્યો કે બાપુ, તો આ છોકરા, મિલકત, બાયડી, આ બધું હું? હે, ઈ તો કાંક હોવું જોઈએ. ઝૂંપડી મારી ના હોય તો અહીં રહેવાનું કારણ જ શું? અને ત્યારે કવિ લખે કે આ બધો આવતા રે જાતાનો નેડો લાગ્યો અરજણિયા. ઝાંપે તારી ઝૂંપડી ઘાયલ, ઝાંપે તારી ઝૂંપડી. એ લેરીડા, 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 આવતા જાતાનો નેડો લાગ્યો અરજણિયા. આ બધું તો આવતા જાતાનો જે નેડો છે, મોહ, માયા, ક્રોધ, આ બધું ઈ તો છોકરાની બધું ઈ છે. અને એમાંય તમે જોજો, અમુક જેનો રૂઆબ હોય, બોલાયા ન થાય. આપણે કેવી ક્યાં જાય તો કે મહાણિયામ. હવે ના નથી જવું ભાઈ તારે. હા, અને એક ભાઈને જોજો, હમણાં હમણાં કીધું ઈ કે ગરમ ગરમ કાક આપો દુકાને જઈને. કે ઓલો કે ભજીયા છે. એ કે નહીં, ઈથી ગરમ. ઈથી ગરમ તો કે જલેબી છે. એ કે ઈથી ગરમ. ઓલાનો મગજ વહી ગયો કે આને ખાવું શું? સીધું આંગણમાંથી તીખારો લઈને દીધો, કે હાલે. તો ઓલે બીડી કાઢીને કે હા બસ આજ કામ હતું. અને હમણે હમણે એક શોખમાં ખૂટીયો બેહી ગયો બજારે, ઊભો ન થાય. આવા છોકરાએ કેટલાય કીધું, ભાઈ ઊભો થઈ જા, આમાં તું બધા નડસ ગાડીઓ વાળાને, ન ઊભો થયો. પછી એક છોકરાને ગમે ઈ બુદ્ધિ હુજી, કાનમાં જઈને કાંઈક કી આવ્યું તો ઊભો થઈને હાલતો થઈ ગયો. હું કીધું? ઓલા બીજા બધા પૂછ્યું કે તેમ કીધું હું? એ કે કાંઈ નહીં, ઘોઘામાં ભાગ રાખવો. પણ જે આ બકવાસ છે, ખોટો રૂઆબ, એને કવિ શું કે? કે પાવો રે વગાડમાં ઘાયલ, પાવો રે વગાડમાં. પાવો સાંભળીને પ્રાણ જાય રે અરજણિયા. પણ બહુ જાજો ટાઈમ ન લેતા આપણે મેરુભાઈને વિનંતી કરવી. હવે ભાઈ શ્રી મેરુભાઈ.